મોહરમ નિમિત્તે કોમી એકતા અનુરૂપ કાર્યક્રમ યોજાયો. સહકાર યુવક મંડળ ભુજ દ્વારા કોમી એકતા અનુરૂપ કાર્યક્રમ ભુજ શહેરના ભીડ ચોક વિસ્તારમાં આવેલ મેમણ જમાતખાનાના મધ્યે યોજાયો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહી કોમી એકતા અને ભાઈચારાની પ્રેરણા પૂરી પાડી હતી. સલીમ બાપુ ચિસ્તી, ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે, ક્ષત્રિય આગેવાન જોરુભા રાઠોડ, પાલારા ખાસ જેલ અધિક્ષક ડી એમ ગોહિલ, નગરસેવકો કાસમભાઈ સમા, કિરણ ગૌરી, માનવ જ્યોતના પ્રબોધ મુનવર, ફકીર મામદ કુંભાર, મસીદ કુરેશી, પ્રવીણ ભદ્રા, અજીતભાઈ કોઠારી, હેમંતસિંહ જાડેજા, માલસી માનતંગ, એડવોકેટ આરીફ રાઠોડ, ગનીભાઈ કુંભાર, સલીમ મુગલ, મુસ્તાક હાલા, પીર અનવર હુસેનાસાની ઉપસ્થિતિમાં કોમી એકતા ભાઈચારાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સહકાર યુવક મંડળ દ્વારા દરેક આગેવાનોનું સાલ ઓઢાડી બહુમાન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સર્વ આગેવાનોએ કચ્છની કોમી એકતાની ભાવનાઓને બિરદાવી હતી. કચ્છ કોમી એકતાનું પ્રતીક છે, કાયમી આવી એકતા બની રહે તેવું આગેવાનોએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન આલિમ મામદ સમાએ, જ્યારે આભાર વિધિ જહીર સમેજાએ કરી હતી. આ અવસરે ન્યાઝે હુસેનનું આયોજન પણ કરવામાં આવેલ હતું. સમગ્ર વ્યવસ્થા સતાર શેખ, જહાંગીર ખાન, સલીમ અબડા, ઇરફાન હાલેપોત્રા તથા સર્વ કાર્યકરોએ સંભાળી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.